સંસદના શિયાળુ સત્રમાં રાજ્યસભામાં કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે બાબા સાહેબ આંબેડકરને લઈને કરેલા નિવેદન બાદ પ્રજામાં નારાજગી છે. ત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલે આ મુદ્દે પ્રતિક્રિયા આપતા વિપક્ષ પર ચાપખા માર્યા હતા અને કહ્યું કે કોંગ્રેસે હરહંમેશ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું છે. કોંગ્રેસે બાબા સાહેબ આંબેડકરને ભારત રત્ન નથી આપ્યો કે આ પાર્ટી બાબા સાહેબ આંબેડકરનું એક સ્મૃતિ સ્મારક પણ બનાવ્યું નથી. અને હવે બાબા સાહેબ આંબેડકર પર અમિત શાહના નિવેદનને લઈ કોંગ્રેસ આક્રમક થઈ રહી છે. ત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે કોંગ્રેસે આ પાખંડ બંધ કરવા જોઈએ. કોંગ્રેસ પક્ષ આ મુદ્દાને રાજનીતિક બનાવવાનો પ્રયાસ કરી રહી છે.
કોંગ્રેસ પાર્ટીએ હર હંમેશ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું છે, તેમની મજાક ઉડાડી છે અને નીચા દેખાડવાનું કામ કર્યું છે. તે બદલ તેમણે આખા દેશની બિનશરતી માફી માગવી જોઈએ. જે કોંગ્રેસે બાબા સાહેબ આંબેડકરને 1952માં લોકસભાની ચૂંટણી અને 1954માં પેટા ચૂંટણીમાં હરાવ્યા, જે કોંગ્રેસે બાબા સાહેબને દેશના કાયદા મંત્રી પદથી રાજીનામું આપવા માટે મજબૂર કર્યા, કોંગ્રેસ પક્ષે જે મહાન સપૂતને ભારત રત્ન પણ નથી આપ્યો, આ પાર્ટીએ બાબા સાહેબનું એક સ્મારક પણ નથી બનવા દીધું. આદરણીય મોદીજીની સરકારે લંડનમાં જ્યાં બાબા સાહેબ રહેતા હતા ત્યાં તેમનું સ્મૃતિ સ્મારક બનાવ્યું.